નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, એક સારા સમાચાર લઈને આવ્યો છું. મોંઘવારી ભથ્થામાં 16%નો તોતિંગ વધારો, લેટેસ્ટ અપડેટ. અત્યારે જ આવ્યા મોટા સમાચાર 29/9 એટલે મિત્રો આજે તારીખ આવે સારા સમાચાર. તો શું છે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆર અને કોઈ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ડીએમાં 16%નો વધારો કર્યો છે, જેનો લાભ 49.18 લાખ કર્મચારીઓ અને 67.55 લાખ પેન્શનરોને મળશે. રાજસ્થાનના સરકારે રાજ્ય કર્મચારીના પગારમાં 16%નો અને પેન્શન માટે 9%નો વધારો કર્યો છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ડીએમાં 16% વધારાની જાહેરાત કરવામાં આવી છે, જો કે મહત્વપૂર્ણ પગલું છે. આ નિર્ણય સાતમા પગાર પંચની ભલામણ હેઠળ લેવામાં આવ્યો છે, જેથી કર્મચારીઓને મોંઘવારી રાહત મળી શકે. અને આ જાહેરાત એવા સમયે કરવામાં આવી છે જ્યારે મોદી સરકાર હજુ પણ વિવિધ વળતર સુધાર કરવા વિચારી રહી છે. 49.18 લાખ કર્મચારીઓ અને 67.55 લાખ પેન્શનરનો લાભ મળ્યો છે. આ વર્ષે શરૂઆતમાં કેન્દ્રીય કેબિનેટ કર્મચારી અને પેન્શન માટે મોંઘવારી રાહત ડીએમાં બીજા હપ્તે મંજૂરી આપી હતી અને ફેરફાર પછી ડીએની કુલ રકમ 50% થઈ ગઈ હતી, જેમાં 4% વધારો કર્યો હતો. આ નિર્ણયથી લગભગ 49.18 લાખ કર્મચારીઓ અને 67.55 લાખ પેન્શનની અસર થશે એવી જ અપેક્ષા રાખવામાં આવી છે. મિત્રો, આગામી સમયમાં ડીએમાં વધુ 4% વધારો થઈ શકે છે અને 54% સુધી પહોંચી જઈ શકે છે. અને રાજસ્થાનમાં રાજ્ય સ્તરે વધારો. તો મિત્રો, કેન્દ્ર સરકારના નિર્ણયમાં સાથે રાજસ્થાન સરકાર પણ તેના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 16%નો અને પેન્શન માટે 9.999%નો વધારો કર્યો છે. આ જાહેરાત મુખ્ય પ્રધાન ભજનલાલ શર્માએ તેમના સોશિયલ મીડિયા દ્વારા કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે પાંચમા પગાર પંચ હેઠળ કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 427%થી વધીને 443% કરવામાં આવ્યું છે અને છઠ્ઠા પગાર પંચ હેઠળ 230%થી વધારીને 239% કરવામાં આવી છે. બેંક કર્મચારી માટે અપડેટ પણ છે. બેંક કર્મચારી માટે મોંઘવારી ભથ્થામાં પણ વધારાની જાહેરાત કરવામાં આવી છે. ઇન્ડિયન બેંક્સ એસોસિએશન એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે બેંક કર્મચારીની અધિકાર મોંઘવારી ભથ્થામાં 2022થી જુલાઈ 2024 વચ્ચે તેના પગારમાં 15.97 સુધી વધારી દેવામાં આવ્યું છે. અને કેન્દ્રીય કર્મચારી માટે છેલ્લા નાણાકીય વર્ષમાં બીજા હપ્તા હજુ રાહ જોવાઈ રહી છે. હાલમાં ડીએ રેટ 50% એવી અપેક્ષા છે કે 4.4થી 54% સુધી વધી શકે છે. સંભવિત વધારો મુશ્કેલ સંજોગોમાં કર્મચારી માટે વધારાનું સમાધાન તરીકે અત્યંત મદદરૂપ થશે. તો આવી નવી માહિતી મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.